આ ભ્રષ્ટાચારી વાલા વાહે પડ્યા છે, ભ્રષ્ટાચારી રે વાલા વાહે પડ્યા છે, નથી રેવાતું વાલા, નથી રેવા
દિલના દર્દ તો દર્દી દિલ જાણે, અધિકારીઓને નથી સમજાતું.
નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે જે ઘેડની જે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે એને વિશેની હું ચર્ચા કરીશ. આજે જૂનાગઢમાં અગિયાર વાગે પાલભાઈ આંબલિયાની આગેવાનીમાં ઘેડના ખેડૂતે એમ સમજો ને લગભગ આમ તો સિત્તેર જેટલા ગામડા ઘેડ વિસ્તારમાં આવે છે. આ સિત્તેર જેટલા ગામડાના ખેડૂતો હાજર નહોતા, પરંતુ એમ સમજો ને કે અમુક પિસ્તાલીસ થી લગભગ પચાસ જેટલા ગામડાના ખેડૂતો હાજર હતા અને આ ગામડાના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હવે હું તમને એક આખી ઘટનાક્રમ સમજાવું કે ખરેખર ઘટનાક્રમ શરૂ હતો. શરૂઆતમાં મેં આમ વરસાદી માહોલ હતો, લોકોને એવું લાગતું હતું વરસાદ આવશે, પરંતુ ધીમે ધીમે સમય જતો રહ્યો. આમ દેશી ભાષામાં કહું તો ડમ્પર અને અમુક ટ્રેક્ટર અને લોકો જે પોતાની અનુકૂળ પ્રમાણે આવ્યા અને માહોલ બન્યો. બે કલાક સુધી તો શરૂઆતમાં જે અધિકારી હતા એમણે એવી વાત કરેલી કે ભાઈ આવેદનપત્ર ઉપર આવીને દઈ જાઓ, પરંતુ જે નેતાઓ હતા અને જે આગેવાન હતા એમની માંગ હતી કે ઘેડ વિસ્તારના સમગ્ર લોકો આવ્યા છે એટલે જે કઈ અધિકારી છે એ અધિકારી અહીં આવે અને આ ખેડૂતોને મળે, એમની વાત સાંભળે અને આવેદન પત્ર સ્વીકારે. બે કલાકની મથામણ પછી નાયબ કલેક્ટર નીચે આવ્યા, નીચું ખેડૂતોની સામે નીચું જોઈતું અને એમણે આવેદન પત્ર સ્વીકાર્યું. એમાં ચાર માંગો છે ખેડૂત ઘેડ વિસ્તારની. આ ચાર માંગો એને આખું કલેક્ટર આવેદન પત્ર રજૂ કર્યું, બરાબર, અને કીધું કે ભાઈ અમારી આ માંગ છે, સરકાર બે મહિનામાં અલ્ટિમેટ પૂરું કરશે. આ જે બે કલાકનો ટાઈમ ગયો એ ટાઈમની અંદર અમુક ખેડૂતોએ પોતાના ગીતો દ્વારા પણ પોતાની વ્યથા ઠાલવી કે નથી રહેવાતું, હવે નથી રહેવાતું, કેટલાય રામધૂન બોલાવી.
વાલા નથી રેવાતું, પાણીના પ્રોકમાં વાલા નથી રેવાતું. સુરે કરીએ અમે કુદરત કોઈ પોસે, સુરે કરીએ રે વાલા કુદરત કોઈ પોસે.
કોને કહું અમારા ઘેડની આ બધી વાતો, નથી રેવાતું હવે, નથી રેવાતું. કોને કહું એ મારા દિલની વાતો, કો નથી રેવાતું હવે, નથી રેવાતું. દિલના દર્દ તો દર્દી દિલ જાણે, અધિકારીઓને નથી સમજાતું.
હવે નથી રેવાતું.
આખો માહોલ બનાવ્યો. પરંતુ તમને એવું મને જે કઈ આઈડિયા છે, આંકડા છે, એ પ્રમાણે એવું છે કે પંદરસો થી સોળસો સુધીના માણસો હતા. હવે સિત્તેર જેટલા ગામડાઓમાં ઘેડના જો આવ્યા હોય અને પંદરસો થી સોળસો માણસો જ આવ્યા, એ ખરેખર એક તો ખેડૂતોનો જો આ પ્રશ્ન ઉઠાવ્યો હોય ને ખેડૂતોએ કેટલી આ દિલચસ્પી એટલી લીધી હોય તો એ નબળું કે કે જે માણસે મહેનત કરી ગામડામાં ફર્યા અને એ જ માણસના પ્રશ્ન માટે ગામડાઓમાંથી માણસો, તો હાલ એવું કોઈ વરસાદ નથી, એવું માહોલ પણ નથી કે વરસાદ ખેતીના કામ ચાલે છે, એવું કશું નથી. હાવ બધું પડી ભાંગેલું છે. ફૂલ ઘેડના બધા ગામડાઓમાં પાણી પાણી છે. પરંતુ જે ધારણા અને જો જેવું માહોલ હતો એવી સંખ્યામાં ખેડૂતો ઓછા જોવા. પાલભાઈ ખેડૂતને સાથે બધાને એવું પણ કીધું કે ભાઈ આ તો જંગ છે, શરૂઆત થઈ છે, હજી આવનાર સમયમાં બહુ ઘણું બધું થઈ શકે, જે ઢીલા પોસા માણસો હોય એ જવું હોય તો જાતા રહે.
થવું હોય કે વયું જવું હોય અત્યારે વયા જાય, કારણ કે લડાઈ અઘરી થાય ને ત્યારે મજબૂત સૈનિક કોણ છે એ ચેક કરવું જરૂરી.
પરંતુ તમે એક ખેડૂત તરીકે અને ઘેડની સમસ્યામાં જો તમે સિત્તેર પંદરસો અને સોળસો માણસો આવી અને આ રીતે રજૂઆત કરતા હોય તો મને નહીં લાગતું કે તમારું આગળ કોઈ એટલી બધી કોઈ ઇમ્પેક્ટ કરે. કે તમે વિચાર કરો કે બે લાખની આસપાસની વસ્તી છે, બે લાખ પણ તમે વધારે વસ્તી છે, આ સિત્તેર જેટલા ગામડા છે, એક હજાર કરતા પણ વધારે જમીન છે, આ ફળદ્રુપ જમીન છે, એનો જો પ્રશ્ન રજૂ થતો હોય ને એટલા જ માણસો આવતો હોય તો એનો મતલબ એવો થયો કે જે લોકોનો પ્રશ્ન છે, જે સમાજનો પ્રશ્ન છે, જેનો જે લોકો જ્યાં જીવે છે ને એના પ્રશ્નમાં એમને જ કોઈ રસ નથી. એ જ લોકો પોતાના આ જે પ્રશ્નમાં બહુ દિલચસ્પી નથી લેતા. એને કારણે મને એવું લાગે છે કે આવી પાકી સંખ્યા. તે બીજી વાત એ છે કે ઘેડ પંથકના લોકો જે માને છે કે જેટલે બધા લોકોને એવું સેલ નથી જોતી, અમુક લોકો એવા બી છે જેમને સેલ જોઈએ છે. મને એવું લાગે છે કે આ વિષય પર હોમવર્ક કરવાની જરૂર છે. હજી બી એવું નથી કે ખરેખર એવું સેલ છે એ બધાને માટે દૂષણરૂપ છે. કેમિકલનો મુદ્દો શું હોય, સેલનો શું મુદ્દો હોય, કેટલાને નુકસાન કરે, આના માટે હજુ વધુ હોમ કરવા હોમવર્ક કરવાની જરૂર છે. બીજી વાત, જે વિસ્તારમાં પાણી ભરાય છે, જે વિસ્તારમાંથી ખેડૂતો આવે છે, જે વિસ્તારના ખેડૂતો અહીં મળ્યા, એ બધો એવો કેવો વિસ્તાર છે કે એક અભણ વિસ્તાર છે. હું એવું માનું કે શિક્ષણનું પ્રમાણ ઓછું છે, ઓછા ભણેલા લોકો છે. જે જુનાગઢથી માંડી અને માધવપુર સુધીની હું વાત કરું છું, આ બધા વિસ્તારમાં એટલો બધો ઓબીસી સમાજ પથરાયેલો છે, એટલે શૈક્ષણિક ક્રાંતિ નથી, કોઈ સંગઠન નથી. આ ઘેડના જે વિસ્તારમાં એક કાંકરે ચાલે એવું કોઈ એનજીઓ નથી ચાલતો, કોઈ ટ્રસ્ટ નથી ચાલતું, કશું નથી ચાલતું. બસ કોઈ માણસ કે અને આવે. બીજી વાત છે કે આ વસ્તુમાં એટલા બધા ખેડૂતો ન આવ્યા એની પાછળ એક એવું બી કારણ છે ક્યાંય ભાજપ કોંગ્રેસ વાળી પણ હોઈ શકે. ગામડાઓ ગામમાં સરપંચનું પ્રભુત્વ બહુ છે. ભાજપ વાળા, સરકાર વિરોધી સરકાર વાળા તો ન આવે, જ્યારે બીજા લોકો હતા એ આવે છે. બીજી વાત છે કે અત્યાર સુધી જે લોકોએ પોતાના ખેતરોને આજુબાજુના જમીનો જે પચાવી છે અથવા પેશકદમી છે, જે દબાણો છે, મકાનો છે, કુવા છે, વાય ખાંચા બધા છે, એ બધા બનાવેલા છે. હવે બધું એની પર સામ્રાજ્ય ખડકાવી દીધું છે. હવે આવનાર દિવસમાં સરકાર કોઈ કડક બને, કોઈ વાળી કોઈ નવે જૂની કરે તો પોતાનું જ નુકસાન થાય. હવે ખેડૂત હિતની પોતાના અંગત સ્વાર્થ માટે પણ ખેડૂતો નથી આવતા. જેવું બીજા આંદોલનોમાં જોઈ, બીજા ઘણા બધામાં જોઈ, એવું આમાં નથી. પાલભાઈ આંબલિયાએ સારી શરૂઆત કરી
કોને કહું અમારા ઘેડની આ બધી વાતો, નથી રેવાતું હવે, નથી રેવાતું. કોને કહું એ મારા દિલની વાતો, કો નથી રેવાતું હવે, નથી રેવાતું. દિલના દર્દ તો દર્દી દિલ જાણે, અધિકારીઓને નથી સમજાતું, હવે નથી રેવાતું.
કે આ ખેડૂત સંપ્રદાય એવો છે, ખેડૂત લોકો બધા એવા લોકો હોય છે કે પોતાનું હિત વિચારતા હોય છે. મોટા ભાગે આવું બધા લોકો હોય છે. ખેડૂત હંમેશા માટે પોતાની, એટલે તો આજે પણ ખેડૂતોનું કોઈ એટલું બધું વર્ચસ્વ નથી. આપણે દેશમાં તમે ધારો કે જો ખેડૂત પાક પકવે ત્યારે બધું એનું એટલું બધું ભાવ નથી મળતો, જ્યારે ભાવ નક્કી કરવા વાળા બીજા લોકો હોય છે. આનું પાછળનું કારણ આની યુનિટી નથી, એટલે તો જે વચેટિયાઓ વધુ લે છે. એટલે આ જે મુદ્દો છે એ ખેડૂતનો મુદ્દો છે અને આમાં સોળંગ સળંગે સળંગ નીકળવું અઘરું છે. બીજા નંબરમાં આ જે વસ્તુ છે, પાલભાઈ એવું કહે છે કે આવનાર દિવસમાં આવું થશે તેવું થશે, પણ અમુક લોકો એવો બી માને છે કે પાલભાઈ આંબલિયા છે એ દ્વારકા જિલ્લાના છે, ખેડૂતને આ કેમ દિલચસ્પી લે છે, કેમ એટલો બધો તો એમને શું પ્રેમ થયો? હું આપણે એને ખેડૂત પાલભાઈ જે માનતા હોય, પોતે ખેડૂત નેતા છે, સારું જ વિચારતા હશે, પરંતુ લોકોની કેટલી બધી હજી ક્લિયર નથી. આવનાર સમયમાં આ લોકો સમજાવે અથવા આમ લોકોને ગળે વાત ઉતરી જાય કે આ મારા માટે કામ કરે છે, અમારા હિતનું કામ કરે છે, તો આ જે જે આખી ચળવળ છે, જે આંદોલન છે ઘેડની, એ શકે છે. સરકારી માધ્યમોમાં અને અખબારોમાં આ મુદ્દો થઈ ગયો છે, બધા લોકો મુલાકાત લે છે, પણ જે ખેડૂતોએ ગઈ આજે જે રિસ્પોન્સ બતાવ્યો છે એને લઈને એવું લાગે છે કે આમાં આગે પાછળ આમ આટલા ચૌદસો માણસોથી કશું ન થાય. જો ખેડૂતોએ આ મુદ્દા માટે કંઈક કરવું હોય, જો એને કંઈક ઉકેલ લાવવો હોય, તો પોતાના ગાડા બળદ ખેતર વખરી છોડવી પડશે અને ગાડા બળદ લઈને કાઢવામાં આવવું પડશે, તો થશે. જે રીતે બીજા આંદોલનમાં થાય છે, મરાઠા આંદોલનમાં થાય છે, જાટ આંદોલનમાં થાય છે, દિલ્હીમાં પંજાબવાળી થાય છે, એવું થાય ને તો જ થાય.
કેમ કે એક વખત વોટની તમે જો જ્યાં સુધી સરકારને બીક નહીં બતાવો ત્યાં સુધી તમારો કોઈ દિવસ મુદ્દો ઉકેલાવો નથી. તમે જ્યાં સુધી એવું માનીને બેસો કે આ તમારી વસ્તુ છે, આ અમારું પોતાનું છે, આ ધોવાઈ જાય, તૂટી જાય, ફાટી જાય, ત્યાં સુધી એવી વ્યક્તિગત માન્યતાઓ માનશો ત્યાં સુધી આ બધા મણકા છે એક લાઈનમાં ક્યારે આવવાના નથી. ખેડૂતોનો મુદ્દો છે સાચો છે, સરકાર પણ આમાં કંઈક કરે, પરંતુ તમારે એના માટે કટિબદ્ધ થવું પડે અને એક લાઈને જવું પડે. હવે બે મહિના પછીની વાત છે, પાલભાઈ આંબલિયાએ એવું કીધું છે કે બે મહિના પછી એ ફરી એ વાયદો આપ્યો છે, બે મહિનામાં જો એની ત્રણ માંગ માંગો છે પૂરી થઈ જશે તો ફરી એ થઈ જશે તો કોઈ પ્રોબ્લેમ નથી, જો નહીં થાય તો એ આંદોલન કરશે, ગાંધી સિંહ રાંધે કરશે, દાંડી યાત્રાઓ કાઢશે, બધું કરશે. પણ ખેડૂતો આના માટે કેટલો સજાગ છે, આજે ખેડૂતને એને કેટલી ખબર છે એ પણ મોટી વાત છે. બસ આટલું. અને બીજું, માત્ર માત્ર સાંભળવાથી કે બોલવાથી કે કરવાથી ખેડૂતોની કે ખેડૂતને બધા બોલે છે, જોવે છે, પરંતુ જ્યાં સુધી ખેડૂતો ઘર બહાર નહીં નીકળે, પોતાના પોતાના માટે કઈ વિચારશે નહીં, ત્યાં સુધી આ મુદ્દો ક્યારે સોલ્વ થઈ જાય. આ તેરમી સદીથી ઘેડનો મુદ્દો ચાલ્યો આવે છે, હજી પણ ચાલશે. પાલભાઈ જેવા, આંબલિયા જેવા કોઈ ખેડૂત નેતાએ ચગાવ્યું છે, ચાલ્યું છે. આજે થોડી ઘણી જે જાગૃતતા આવી છે, લોકો બહાર નીકળ્યા છે, પરંતુ એથી ઉકેલ નથી આવતો. આના માટે ઘણી વખત એવું બને છે કે આવા આંદોલનમાં કેટલાય લોકો રાજકીય હિત પણ સાધતા હોય છે. બીજી વાત એ છે, હું તમને એ પણ કહી દઉં કે માત્ર ને માત્ર ગામડાઓનું જ ભલું થશે આ આ ઘેડના વિસ્તાર એવું નથી. ગામડામાં બીજી બધા સમાજના લોકો હોય છે, બધે લોકો હોય છે, બધા લોકો પ્રકારના લોકો હાડમારી સહન કરે છે, એના બધાય માટેનો મુદ્દો છે. એટલે જે લોકો એવું વિચારે છે કે અમે તો ખેડૂત નથી અને અમારા માટે આ ઘેડનો પ્રશ્ન એવું એવું નથી, આ બધા માટે છે. જે શું ગામડામાં રહે છે, ખેતી બહાર ધંધો કરવા માટે આવતો હોય તો એને હાડમારી સહન કરવી જ પડતી હોય છે, એના માટે છે. આ મુદ્દામાં મોટા અને વિશાળ ફલક ઉપર જોવાની જરૂર છે. બીજી વાત એ છે, જો તમે ખેડૂત હો અને તમને જો ખરેખર એમ લાગતું હોય કે આ મુદ્દો આપણે પરસે છે, તો તમારે આના માટે જોવાની જરૂર છે, વિચારવાની જરૂર છે, આગળ વાત કરવાની જરૂર છે. આજે ચૌદસો સોળસો માણસો ભેગા થઈ ગયા, આવું ને આવું રહી તો ઘેડનો કોઈ મુદ્દો નહીં સલવાનો, કોઈ આગળ વાત નથી કરવાનો. આવા તો કેટલાય થયા છે, ટ્રેક્ટર આ પાંચ પચીસ લોકો મળ્યા, ભેગા થયા, વાર્તા થઈ, ભૂલાઈ ગઈ છે. એના માટે કટિબદ્ધતા તમારે કેળવવી પડશે. બાકી બીજું તો એ છે કે વરસાદ આવશે, પાણી જશે, પત્રકારો આવશે, સ્ટોરીઓ કરશે અને હેડલાઇનમાં ચમકશે, તમે વાંચશો બધું ભૂલાઈ જશે. મારું તારું બધું ભૂલી જવાનું, સંયુક્ત કરવાની જયારે ભાવના થશે તો મને એમ લાગે ઘેડનો મુદ્દો ઉકેલાશે અને તો જ બધા રાજકીય નેતાઓની મહેનત કામે લાગશે, બરાબર? અને તો જ તમારી સરકાર નોંધ લેશે. જ્યાં સુધી તમે એક નહીં બનો ત્યાં સુધી તમારું કોઈ કશું કરી લેવાનું નથી. આખી દુનિયાનો તમારે ઇતિહાસ ફફોડી લેવાનો, જ્યાં સુધી સંગઠન નહીં થયું હોય ત્યાં સુધી કશું થયું નથી.
બીજી વાત એ છે કે મને એમ લાગે છે ઘેડના લોકો થોડા ઘણા સદ્ધર છે. એને ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ એવું કહેતા કે ગુલામોને ગુલામીનો અહેસાસ કરાવી દો, આઝાદી એકદમ મળશે. જ્યાં સુધી આપણા લોકોને, જ્યાં ઘેડના લોકોને જે વિસ્તારમાં રહે છે ને એને હાડમારી દિલથી ખબર નહીં પડે, એને મજબૂરીની ખબર નહીં પડે, એને યાતનાની જ્યાં સુધી ખબર નહીં પડે ત્યાં સુધી લોકોને એવું નહીં લાગે કે અમે મુશ્કેલ છે. એક વખત એને દિલમાં એમ થઈ જાય, ખરેખર દિલથી કંટાળી જશે, તેથી મને એમ લાગશે કે દુનિયાના માર્કેટમાં આવશે અને ત્યારે જે આંદોલન કરશે એમાં એને સફળતા મળશે. બસ આટલું જ. હું પણ એક પત્રકારની સાથે ખેડૂત છું અને મને એવું લાગ્યું કે તમારા જે વિચાર છે હું તમારા સુધી વિચાર વ્યક્ત કરું. બસ આટલું. મારી positive vaat કરીને યુટ્યુબ ચેનલ છે, તમે જોતા હો તો અમે ખેડૂત લક્ષી અને ખેડૂતનું ભલું થાય એના માટેના કન્સેપ્ટ ઘણી વખત રજૂ કરતા હોય છે, સ્ટોરી કરતા હોય છે. બસ આ જ અમારો ઈરાદો છે અને આ જ અમારું એટલું જ અમે કહેવા માંગીએ છીએ, ખેડૂત સંગઠન નહીં બને તો કોઈ પણ પ્રકારમાં એને ક્યારે પણ એને લાભ થવાનો નથી. બસ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.